વર્ષાબેન, તમને રોકવામાં આવ્યા હતા જે જગ્યાએ.
ચાલો ચલાવો, આપણે ચલાવો, આપણે લીટ દઈશું.
વર્ષાબેન, શું કહેશો, તમને રોકવામાં આવ્યા હતા તે બાબતે? પોલીસે તમને રોક્યા હતા કેટલા કલાકથી?
હજી ગોંધી રાખેલા છે લોકોને, ખૂબ લોકો.
હજુ રોકેલા જ છે અમને, અમને પણ નથી આવવા દીધા અને લોકોને પણ રોકેલા જ છે કે અહીંયાથી નથી.
હજી બી રોકવામાં આવ્યા છે?
હા, હજુ પણ રોકવામાં આવ્યા છે.
શા માટે બેન રોકવામાં આવ્યા?
હવે આજે એમને જામીન મળ્યા છે અને જેલમાંથી છુટકારો મળે છે, તો પછી લોકો એટલા ઉત્સાહમાં છે સામેથી કે અમે સાહેબને લેવા માટે જઈએ છીએ, છતાં પણ અમને રસ્તે બે જગ્યાએ રોકવામાં આવ્યા હતા. હજુ પણ રોકે જ છે રસ્તે.
હા, કઈ જગ્યાએ રોકવામાં આવી?
અમને એક કોલીવાડા પન પનગામ પર પુલ છે ત્યાં રોકવામાં આવેલા અને બીજો અહીંયા ભમરી પાસે નાકાબંધી કરવામાં આવેલી, ત્યાંથી કોઈ પણ ગાડી આવવા દેવામાં નથી આવી, પરંતુ લોકો બધા ત્યાં આવ્યા અને કીધું કે ના, અમે જઈએ છીએ લેવા માટે, એટલે પછી ગાડીઓ આવવા દીધી અને હજુ પણ ત્યાં રોકેલા છે.
હા, તમે બીજું શું કહેવા શું કહેશો સરકારને?
હવે લો જનપ્રતિનિધિ છે, લોકોની ચાહના વધારે છે, એટલે આવી રીતે લોકોને રોકવા ના જોઈએ અને આવવા દેવું જોઈએ, પણ આ હવે ખોટી રીતે હેરાન કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.